રાજ્યમાં ઠંડી શરૂ, તાપમાન બે ડિગ્રી ગગડ્યું. આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહેશે. નલિયામાં સૌથી ઓછું તાપમાન પંદર ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં એટલે કે આજથી લઈને બાર નવેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં હવામાન સામાન્ય રીતે સૂકું રહેવાની આગાહી છે. જ્યારે ન્યૂનતમ તાપમાનમાં આગામી ત્રણ દિવસ સુધી બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ક્રમશઃ ઘટાડો થવાની શક્યતા છે અને તેના પછી તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં રહે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. નલિયામાં સૌથી ઓછું પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન. અત્યારે દરિયાકાંઠાના પવનની દિશા ઉત્તર અને દક્ષિણ છે. તેમાં પવનની દિશા મુખ્યત્વે ઉત્તરથી ઉત્તર પૂર્વ દિશા તરફથી છે. આજે અમદાવાદ મુખ્યત્વે ક્લિયર સ્કાય રહેશે. અમદાવાદનું મહત્તમ તાપમાન બત્રીસ અને લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી સેલ્સિયસ રહી શકે છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાને કારણે હાડ થીજવતી ઠંડી શરૂ. જાણો ગુજરાતમાં કેટલું તાપમાન ગગડવાની આગાહી છે તે ખાસ જાણીએ. છેલ્લા કેટલાક દિવસોમાં ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં હવામાનમાં નોંધપાત્ર ફેરફાર થયો છે. પર્વતોના નીચલા ભાગોમાં હળવો વરસાદ પડી રહ્યો છે, જ્યારે ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે. દરમિયાન પશ્ચિમી પવનો ઉત્તર ભારતમાં શિયાળો લાવ્યા છે. ત્યારે ગુજરાતનું હવામાન કેવી કરવટ લેશે તે અંગેની આગાહી જાણીએ. સમગ્ર ઉત્તર ભારતમાં ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. પર્વતો પરથી ફૂંકાતા ઠંડા પવનોને કારણે દિલ્હી એનસીઆરમાં પણ તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા બે દિવસથી ઉત્તર પશ્ચિમ દિશાના મજબૂત પવનોને કારણે દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણમાં ઘટાડો થયો છે, પરંતુ લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થયો છે. આગામી દિવસોમાં સમગ્ર ઉત્તર ભારતમાં પારામાં વધુ ઘટાડો થવાના સંકેતો છે. આ સાથે ગુજરાતમાં પણ ઠંડીનો ચમકારો અનુભવ થાય તેવી હવામાન વિભાગની આગાહીમાં કહેવામાં આવ્યું છે. ગુજરાતમાં આગામી દિવસોમાં કેવું તાપમાન રહેશે અને ભારે વરસાદની કોઈ આગાહી છે કે નહીં તે અંગેની હવામાન વિભાગની માહિતી પણ જોઈએ. આગામી ચોવીસ કલાક માટે હવામાન વિભાગના અહેવાલમાં જણાવાયું છે કે દક્ષિણ ભારતીય પ્રદેશોમાં વરસાદની અપેક્ષા છે. ઉત્તર પૂર્વ ચોમાસાને કારણે દક્ષિણ આંતરિક કર્ણાટક, ઉત્તર તામિલનાડુ અને આંધ્રપ્રદેશમાં હળવાથી ભારે વરસાદની અપેક્ષા છે. કેરળ, મણિપુર, મિઝોરમ અને નાગાલેન્ડમાં પણ હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. પશ્ચિમી દરિયાકાંઠાના પ્રદેશોમાં પણ હળવા વરસાદની અપેક્ષા છે. હવામાન વિભાગ પશ્ચિમ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને કર્ણાટકના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી કરે છે. છેલ્લા કેટલાક દિવસોમાં ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં હવામાનમાં નોંધપાત્ર ફેરફાર થયો છે. પર્વતોના નીચલા ભાગોમાં હળવો વરસાદ પડી રહ્યો છે, જ્યારે ઊંચાઈવાળા વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે. દરમિયાન પશ્ચિમી પવનો ઉત્તર ભારતમાં શિયાળો લાવ્યા છે. પંજાબ અને દિલ્હીથી ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને ઓડિશા થઈને બંગાળ સુધી ઠંડીનો અનુભવ થવા લાગ્યો છે. જો કે બીજી હવામાન પ્રણાલી પશ્ચિમ બંગાળમાં શિયાળો લાવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યભરમાં છૂટાછવાયા વરસાદથી ઠંડી વધી શકે છે. ગુજરાતના હવામાન અંગેની વાત કરીએ તો રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી બે દિવસ દરમિયાન ધીમે ધીમે બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાશે. ત્યારબાદ આ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. વરસાદ અંગેની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. આ સાથે દીવ અને દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વાતાવરણ શુષ્ક રહેશે. ક્યાંય પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.